નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માનસરોવરની યાત્રાકરાવી આપવાના બહાને ફરિયાદી બેન પાસેથી મોટી રકમ મેળવીયાત્રા નહીં કરાવીને તથા લીધેલ રૂપિયા પણ પરત નહીં કરેલ ઠગાઈના ગુનાનો ફરાર થયેલ નાસ્તા ફરતા રીઢા આરોપીને અમદાવાદ પોલીસ ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની team. Crime branch police inspector RJ Jadeja તથા પોલીસ ઇન્સ્પેક્ટર HT તુવરનાઓની દોરવણી હેઠળ પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર NG Jadeja તથા ટીમના માણસો નાસ્તા ફરતા આરોપીઓની કરેલ શોધખોળ દરમિયાન સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ગુનામાં સંડોવાયેલ અને આરોપી ઇસમ નામે કલ્પેશભાઈ બાબુભાઈ પનારા, રહેઠાણ સરદારનગર યોજના નગર, નારાયણપુરા, અમદાવાદ શહેરનાઓ ફરાર થઈ ગયેલાનું અને આરોપીનું તપાસ કરવા છતાં મળી નહીં આવતા, જેથી આરોપીને નાસ્તો ફરતો જાહેર કરવામાં આવેલ હોય, જેથી ટીમે આરોપીની હાલમાં ટેકનિકલ હ્યુમન સોર્સના આધારે ખાતરી તપાસ કરતા સદર નાસ્તો ફરતો આરોપી હાલમાં અમદાવાદના શાસ્ત્રીનગર વિસ્તારમાં સરદાર પટેલ બોર્ડના મકાનમાં આશ્રય લેતો હોવાની માહિતી મળતા, જેથી ટીમના માણસો અમદાવાદ જઈ આરોપીના આશ્રય સ્થાન અંગે ખાનગી રાહે ખાતરી તપાસ કરીને આરોપીને અમદાવાદ શાસ્ત્રીનગર ખાતેના સરદાર પટેલ બોર્ડના મકાનેથી શોધી કાઢીને આરોપીને હસ્તગત કરી વડોદરા ખાતે લાવી આરોપી સયાજીગંજ પોલીસ સ્ટેશનના ગુનામાં કામે નાસ્તો ફરતો હોય, જેથી આરોપીને આગળની વધુ તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આરોપીનું નામ અને સરનામું કલ્પેશભાઈ બાબુલાલ પનારા.